Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે હાંડવો બનાવવાનો છે તો એની રેસીપી જોઈશું. સૌ પ્રથમ આપણે ચોખાનો લોટ મિક્સ કરીને લીધો છે. તો હવે એમાં આપણે બધું મસાલા મિક્સ કરીશું. તો સૌ પ્રથમ આપણે બે લીલા મરચાં અને થોડું લસણ લીધું છે, તે બંને મિક્સ કરીને ખાંડી લીધું છે. તો એ એ મિક્સ કરેલું આમાં નાખી દઈએ. અડધી ચમચી દળેલી ખાંડ નાખીશું. એક ચમચી મીઠું નાખીશું. હવે થોડી છાશ ઉમેરીશું. અડધી વાટકી જેટલી છાશ લીધી છે. હવે
બહુ છાશ વાટકી લઈ લે.
રેડીને આપણે લોટને પલાળી દઈશું. આ રીતે પાણીમાં પલાળીને મિક્સ કરી દઈશું. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું. છાશ અને પાણી મિક્સ કરવાથી હાંડવાનો સ્વાદ એકદમ ખટમીઠો આવે છે. આ રીતે બધો જ લોટ મિક્સ કરી દઈશું. આપણે થોડી હાંડવામાં કોથમીર નાખીએ તો સ્વાદ સારો આવે છે. અડધી ચમચી સૂકું મરચું લેવાનું. હવે લીલા હળદર ચમચી સાજીના ફૂલ નાખીશું. મેં હાંડવો બનાવવા માટે એક નોનસ્ટિકની કઢાઈ લીધી છે. તમારે કુકરમાં કરવો તો પણ કરી શકો છો. એક ચમચો તેલ લઈશું, શું અડધી ચમચી અડધી ચમચી અજમો અડધી ચમચી અજમો નાખીશું. એક ચમચી જેટલા તલ નાખીશું.
થોડો મીઠો લીમડો નાખીશું. હવે આપણે બેટર અંદર એડ કરીશું. હવે આને આપણે પંદર મિનિટ માટે ચડવા દઈશું. આપણો ટેસ્ટી હાંડવો તૈયાર થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો.